Hello friend, જય માતાજી. તો જો અમે જઈએ છીએ ગામમાં, મારી બેનને બ્લાઉઝના અસ્તર લેવાના છે એટલા માટે ગામમાં જઈએ છીએ. તો બ્લોગની સાથે રહેજો. જો જાય છે ગામમાં. હાલો, બધાને મરચા લેવા હોય તો ચાલો. જો મરચાના કેવા થેલા ભરેલા છે. આ કેટલા બધા મરચા છે, તો કે મરચા નથી આવ્યા. જો કેટલા બધા મરચા છે. જો અમે ગામમાં મહુવાની બજારમાં પહોંચી ગયા છે. અમારી સાથે રહેજો બ્લોગની. જો કેવો મસ્ત શોરૂમ છે. જો આપણા નામની દુકાન છે હો. સાડી લેવી હોય તો વહી આવજો.
મારે લેવાની છે.
ક્યારે લેવાના?
હા, એવું અમારે તો લેવાની છે.
ઓલા દાદાને દુકાનેથી લઈ લે.
દાદા.
જો અમે દુકાને પહોંચી ગયા છે અસ્તર લેવાના. કેવી મસ્ત મસ્ત સાડી છે, દુકાન કેવી મસ્ત છે. હાલો ફ્રેન્ડ્સ, કટલેરી લેવા. જો હું કટલેરી લઈશું. આ લેતી કાંઈ નથી, જ્યાં દુકાન આવેલા બસ ખોટી જ થાય. એ લેવાનું છે કે નથી લેવાનું? લેવાનું છે કે નથી લેવાનું? જ્યાં હોય ના ખોટી થઈ જાય. લેચ્યું કાંઈ નથી હો, ખાલી અગરબત્તી જ લીધી. જો જ્યાં દુકાન આવે ના ખોટી થઈ જાય બસ. જો મારે મહુવાની બજારમાં આવેલું છે મારા દાદાનું મંદિર. જો આ અમારે સોલંકી વછરાજ દાદાનું મંદિર છે ફ્રેન્ડ્સ. જો અમે ગામમાં રખડી રખડીને અત્યારે ઘરે પહોંચી ગયા છીએ. તમને અમારો બ્લોગ કેવો લાગ્યો તો જરા કોમેન્ટમાં કહેજો. અને ચાલો કેડબરી ખાવા. તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.